હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહેવાનું. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજનો બ્લોગ કરી દઈ સ્ટાર્ટ.
चलिए शुरू करते हैं।
આજ તો બેનું આવ્યું છે, ભાણિયા આવ્યા છે. આ ઘરવાળી બેઠી, આ અમારી બેન. શું કરો હકુ બેન? અનુબેન, શીલુબેન. અને આજ તો ભાણિયા બહોરો બોલાવે હો આજ તો. હે, બંદૂકો ન ફોડતા હો. આ અમારો નાનો ભાણો ના મોટો ભાણો બાહુબલી. અમારે ભાણિયાની સેના આવી ગઈ હવે. ત્રણ ભાણિયા છે જોરદાર. હું ભાણિયા, શું કયો હો તમે?
મજામાં હો. મજામાં હો.
<laughs> આ અમારે હેતભાઈ. ભાણિયાને જો વાહે હું લટકાઈ.
બંદૂક.
<laughs> બંદૂક ફોડતા નહીં હો ભાણિયા, હલવાઈ જાહો. આ અમારી વાડી છે. વાડીમાં અત્યારે જો આ ઝટકા શોટ મેલેલો હતો, પણ વારા કાઢીને આયલા હવે. કારણ ખેતી કરવાનો ટાઈમ થઈ ગયો એટલે ખેતી તો કરવી જ પડે. મેહુલભાઈ છે, વીરજીભાઈ છે. વારો હાથમાં ઉપડતો નથી એટલો આવે. એલા ઘૂસવાઈ જાય નહીં હો. હે, ઘૂસવાઈ જાય નહીં વારો.
પછી નકામા તારું બોલ.
હાલો, આ જો વારાના બે ત્રણ ફીંડલા કર્યા છે આમાં. ઘૂસવાઈ ગયો છે આમ જો. એટલે ઘૂસવાનો જ નથી ને વીરજીભાઈ?
ના ના.
ઠીક. મેહુલભાઈ, તમારે?
ના ના, તમારે સોલાર ફિટ કરવું હોય તો કીજો.
આમાં રાઘવ.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, એમ વાડીનો રસ્તો છે જો અહીંયા કણે, એટલે નીકળે બધાય. અને આ રાઘવભાઈ છે અમારા બાજુવાળા, વાડીવાળા.
હા.
ભાણિયા જો તૈયાર થઈ ગયા છે વીડિયો બનાવવા માટે. કા ભાણા?
ચલો. ક્યાં હોય? હાલ ને, હાલ ચા પીવા જાય, હાલ. એ હાલ જલ્દી. એ મારો ફોન, એ મારો ફોન.
આ એલા, આ ફોન હવે લીધો હે તો ક્યાં વેચશું? ચોર બજારમાં વેચશું, ત્યાં સારા પૈસા આવે છે.
હા. મારો ઓલા ફોન તો ચોરી ગયા, મારે ક્યાં ગોતવા? ચોરી ગયા, લાવો ચોર લઈ આવો. મારો ફોન હું લેવા ચોર્યો તો?
ચોયરો એમ ચોયરો.
ઉપર બેલા ચોર્યો કે?
તારે શું હે?
અંધુ એ.
મારો ફોન લાવ. આયો, હવે કોઈ દી ફોન ચોરીશ?
ના, હવે મારી ભૂલ થઈ ગઈ, હવે કોઈ દી ફોન નહીં ચોરો. હવે મિત્રો, આવું કોઈ દી કરતા નહીં.
આ વિડીયો અમે એટલા માટે ઉતાર્યો હતો કે એને હવે આ ધંધો કોઈ કરતા નહીં, આ ખરાબ ધંધો છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.